Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આપ બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો જો આજે જીરું ઉપાડવા માટે અમે આવી ગયા છીએ અને જો આ બાજુ સંજુ ઉપાડે પણ છે, તો કેટલે જતો રહ્યો. તો આ બાજુ બધું મૂકવા માટે ગઈ હતી ટિફિનને એવું પેલે બોરના છાંયે. તો હવે પાણીને બધું લઈને હું આવી ગઈ છું. તો હવે હું પણ જાઉં જીરું ઉપાડવા માટે. બે જણ છે અને જીરું તો બહુ બધું ઉપાડવાનું છે. તો ફ્રેન્ડ્સ, અમે પાણી પીવા માટે બેઠા હતા અને પાણી પાછળ છે અને સંજુ આ બાજુ જીરું પણ ઉપાડવાનું ચાલુ જ છે અને આ બાજુ આટલું ઉપાડ્યું, એકદમ નાના નાના પાથરા. અને બીજું પાછળ આવશે કંઈક એકદમ ઝીણું ઝીણું, એટલે ઉપાડવામાં ઉતાવળ જ નથી થતી જરાય. હેલો ફ્રેન્ડ્સ, હવે બપોર થઈ ગયો છે, 1 વાગી ગયો છે ને આ બાજુ અમે આટલું ઉપાડ્યું, એટલું ઉપાડ્યું એટલા હેરાવારી લીધા અને આ બાજુ થોડુંક ઉપાડ્યું. અને હવે સંજુ હજુ ઉપાડે જ છે અને આટલું જ ઉપાડ્યું બે જણ થઈને. તો હેડો ફ્રેન્ડ્સ, હવે ખાવા માટે જઈએ, બહુ ભૂખ લાગી છે. બીજા કામે જઈએ ને તો એ 10 વાગે ચા પીવડાવે છે. અહીં તો અમે ચારના સવારથી આવીએ ને ત્યારના બસ કામ જ કર્યા કરીએ, કંઈ ચા પણ નથી બનાવતા. અને અહીંયા પવન પણ બહુ જ, એટલે જલ્દી બને નહીં, એટલો ટાઈમ પછી બગડે, પછી ઉકેલ નહીં વધારે દેખાય ને એવું બધું, એટલે પછી લાવીએ જ નહીં ચા બનાવવા માટે પણ. એટલે 1 વાગે ને ત્યાં સુધી એટલી બધી અમે અહીં અમારા ત્યાં અહીંયા ભાગમાં છે ને તોય અમે અહીં કામ કરીએ ને તોય અમે એમ ટાઈમસર જ જમવા માટે જઈએ. તો હવે બહુ જ ભૂખ લાગી છે, હેંડો જમવા માટે. સંજુ તો આવતો નથી, તો હેંડો જઈએ. હજુ તો આ બાજુ બધું ઉપાડવાનું છે, પછી આ બાજુ ઉપાડવાનું છે. હવે બે જણ થઈને હવે જેટલું ઉપડે એટલું ઉપાડીશું.
તો ફ્રેન્ડ્સ, સંજુ હજુ જીરું ઉપાડે છે અને હું ગાજર ખાવા માટે પેલી બાજુ ગાજર લેવા માટે જાઉં છું. અને પવન બહુ જ જાય છે ને, એટલે તમને પવનનો જ અવાજ સંભળાતો હશે, મારો અવાજ પણ નહીં આવતો હોય. તો હું ફટોફટ જઈને ગાજર ઉપાડી લાવું. તો જો ફ્રેન્ડ્સ, આ ગાજર છે, ઠેઠ અહીંયા સુધી બે કેરા છે ગાજરના, બહુ મસ્ત મોટા મોટા થઈ ગયા છે. હવે હું ઉપાડી જોઉં, મારાથી ઉપડશે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હું ગાજર ઉપાડી લીધા છે ને એક ગાજર તૂટી ગયો છે, મારથી ઉપાડ્યો નથી ને આટલા ઉપાડી લીધા છે. સાંજે વાડીએ લઈ જવા માટે પણ હું લઈ લીધા, પછી સાંજે ટાઈમ નહીં મળે ને સંજુ મને લેવા નહીં દે કે મોડું થશે. તો હવે જાઉં અને સંજુને તો હજુ ટાઈમ નથી, હજુ તો ગયા છે. ફ્રેન્ડ્સ, હવે અહીંયા ધોઈ લઈએ અને પછી જમવા માટે. હેલો ફ્રેન્ડ્સ, તો હવે જમવા માટે બેસી ગયા છે ને સંજુ જમવા માટે બેસી ગયા છે. તો હવે હું પણ ખાઈ લઉં અને શાક ને રોટલી છે નહીં. આ બાજુ તો દેખ. આવડું આવડું છે અમારું જીરું.
ઝીણું વધારે રહી ગયું એટલે.
આનાથી પણ ઝીણું, આ સાઈડ બધું ઉપાડ્યું, આનાથી પણ. જો ફ્રેન્ડ્સ, આ બધું જીરું ઉપાડી ઉપાડીને એકદમ ઝીણું ઝીણું ને પાછું ભેગું કરીએ ને ઉપરથી તો આવું બધું થાય. આ
ઉડી જાય પવન.
તો આ પવન જ એટલો જાય ને બધું ઉડી જ જાય બધું. આ સાઈડ બધું ઉડી જ ગયું છે નહીં, પાછું ભેગું કરી કરીને.
હવે અહીંયા બનાવી દઈશું. આના જેવું એક ટુંગલું અહીંયા બની જશે. અને આ બધી જીરું તો આવું જ થાય છે. હેરાન કરી દીધા આજે તો. નહીં
હેરાન નહીં થવાના.
નહીં, પવન હેરાન કરી દીધો આપણું ને એમ.
પવન તો હેરાન કરશે.
શું કરવાનું એમ, મજૂર તેડાયેલી એવું થાય છે નહીં, કંટાળી જવાય. બે જ જણને કેટલું બધું કર્યા કરવાનું.
મળતા નથી મજૂર, એટલે બે ના કરવું.
એમાંય પછી જીરામાં શું આપણું મળવાનું?
કશું નહીં.
જીરામાં કંઈ મળવાનું નહીં આપણું. એક તો ભાવ ઉતરી ગયો છે. હેડો તો હવે ભેગું કરી લઈએ, પછી ટાઈમ થઈ જશે જવાનો. હેલો ફ્રેન્ડ, સાંજ પડી, સંજુનું મોઢું કેવું ઉતરી ગયું.
<laughs> આ ભૂત જેવો ના ઉતારીશ.
સારો દેખાય છે. સાંજ પડી છે ને સંજુનું મોઢું હાવ ઉતરી ગયું છે જીરાના આ જોઈને. કેમ કે આટલું બધું અમે ઉપાડી નાખ્યું ને તો કેટલા એકદમ આછા આછા થયા છે. અને બીજાના ખેતરમાં જોઈએ ને તો બહુ બધા દેખાય છે. તો હવે અમે જઈએ છીએ. 6 વાગી ગયા છે અને સંજુ પેલી બાજુ જોવા જાય છે જીરું કે એ બાજુ કેવું છે એમ. તો જીરું છે ને અમારા સપના તોડી નાખ્યા એવું લાગે. તો હેંડો કંઈ નહીં, હવે જઈએ અને હું જાઉં છું આ બાજુ, પછી વાડીએ જઈને મળીશું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા થોડોક ઠાકો પીવા માટે અહીં બેઠા છે ને, થોડોક બોરો ખાય છે ને, તો આ સંજુ છે ને મને બેહવા નથી દેતો. સવારના જ્યારથી આવે છે ને ત્યારથી બસ ઉપાડ્યા જ રાખીએ અને બપોરે જ ખાલી અહીંયા થોડોક આરામ કરી અને પછી પાછા બપોરથી સાંજ સુધી. અને હવે થોડીક વાર પછી હવે જઈને વાડીએ પાછું બધું કામકાજ મારું ચાલુ થઈ જશે સાંજે 10 વાગ્યા લગી. તો આને જરી કે મારા પર દયા જ નહીં આવતી. તને નહીં દયા આવતી જરી કે મારા પર, કામ જ કરાય રાખે છે. આ જીરા મને નકરા સપના જોડાય જોડાઈને જ બધું કામ કરાય છે કે જીરું થશે ને તો તને આ લઈ આલીશ, જીરું આ થશે, બધું બોલાતું પણ નથી. હવે આ જીરું પણ નહીં થયું અને મને કઈ લઈ પણ નહીં આલે. અને જીરું થોડું ઘણું થશે ને તો એ બીજામાં બધો ખર્ચો કાઢી દેશે. તો સારું, હવે અમે જઈએ છીએ વાડીએ. ખાઈ લીધા બોર?
હવે.
જીરું નહીં થાય તો મારી શું ભૂલ થઈ કહેવાય?
તારી જ ભૂલ, તારી જ ભૂલ. હું તો એમ જ કહું કે તારી જ ભૂલ. કંઈક કામ અમે ફ્રેન્ડ્સ અમે છે ને ખાલી છૂટકમાં બીજે કામે જતા ને તોય થોડુંક સારું હતું. પણ આ સંજુ કે ભાગમાં કરે તો થોડું ઘણું થશે ને તો પછી આપણે રહેવા માટે કઈ જગ્યા પણ લેશું. ખબર નહીં કોને એને વાત કરી છે ને, તો કે મને એક જણ વાત કરી છે ને તો રહેવા માટે જગ્યા તઈ આપશે, એટલા માટે છે ને જીરું કર્યું. હવે ખબર નહીં શું થશે. આ બધું થઈ જાય ને જીરું ને એવું પડાઈ જાય ને તો ખબર પડે નહીં સંજુ?
કે તું બધા પૈસા તારે લઈ લેજે, મારે રૂપિયો નહીં દોસ્તો.
એ તો એવું કે છે જ્યારે આવશે ને તો ખબર પડશે. હેડો તો જઈએ હવે. હવે ઊભી થઈ જાય. તો ફ્રેન્ડ્સ હવે જઈએ છીએ અમે અને સંજુ બોર ખાવાનું ચાલુ છે. સાંજ પડે ભૂખ લાગી એવું લાગે છે.
ગાજરમાં પાણી મૂકવાનું.
પછી મૂકી દેજે ગાજરમાં પાણી. તો હેડો હવે સંજુ આને ફટાફટ. તો ફ્રેન્ડ્સ જો અમે વાડી આવી ગયા છીએ અને સંજુ તો જો આ બાજુથી વાડીમાંથી કેરા લઈને આવ્યો.
પેલી કેર ભાગી ગઈ હતી ને એમાંથી આ બધા પાકી ગયા.
હા, ભાગી ગઈ હતી આમાંથી. દેખો ફ્રેન્ડ્સ કેટલા બધા. અમારે તો સાંજે થોડુંક પેટ પૂંજા થઈ જવાની નહીં.
લે, ખાઈ જાવ.
અરે પડશે. આટલા પાક્યા કે બીજા હોય છે?
બીજા બહુ બધા છે.
બહુ બધા છે. સંજુ નાસ્તો લઈને આવી ગયો છે. થોડોક નાસ્તો કરી લઈએ પછી મળીએ થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ હવે નાહી ધોઈ લીધું ને અંધારું એકદમ થવા આવ્યું છે, એકદમ ઝાખું ઝાખું દેખાય ને કપડાં હવે ધોવાના છે. તો આ વિડીયો અહીંયા સુધી જ રાખો અને વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને જય માતાજી.